અરવલ્લીના બાયડમાંથી ઝડપાયું જુગારધામ. રોકસ્ટાર નામની દુકાનમાં ચાલતું હતું જુગારધામ. એલસીબીએ શ્રીહરિ કોમ્પ્લેક્સમાં રોકસ્ટારમાં પાડી હતી રેડ. આ રેડ દરમિયાન મોટા પાયે ઝડપાયું હતું જુગારધામ. જુગારધામમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાર આરોપીઓને ઝડપ્યા. જુગારધામમાં મુખ્ય આરોપીનું માથું બદલાયાની ચર્ચા. એલસીબીએ જુગારધામમાં શું છુપાવ્યું? આરોપીની કરાઈ અદલાબદલી. કેમ એલસીબી મુખ્ય આરોપીનો કરી રહી છે બચાવ? બી ઇન્ડિયા સાથે એલસીબી પીઆઈએ ટેલિફોનિક કર્યો ખુલાસો. પીઆઈએ મુખ્ય આરોપીનું માથું બદલાયાની વાતને નકારી. પ્રેસ નોટમાં એક આરોપીનું નામ લખવાનું રહી ગયા હોવાનું રટણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર. પીઆઈએ નવી પ્રેસ not જાહેર કરવાની વાત કરી. પોણો કલાક બાદ પણ નથી કરાઈ નવી પ્રેસ not. આરોપીનું નામ લખવાનું ભૂલાયું છે કે પછી છુપાવ્યું? દુકાન માલિકની મરજીથી ચાલતું હતું જુગારધામ કે પછી માલિક હતો અજાણ? દુકાનમાં કોની પરમિશનથી રમાતું હતું જુગાર? આ મામલો છે બાયડનો કે જ્યાં જુગારધામ પકડવામાં આવ્યું છે. પોણો કલાક બાદ પણ નવી પ્રેસ not issue કરાઈ નથી, તો આરોપીનું નામ ભૂલાયું છે કે પછી છુપાવવામાં આવ્યું છે?
Bulletin India.
હાજી.
હવે હવે તમામ પેલા તમારી ગેરસમજ ના થાય. જે તમે અમારા જે બાર આરોપી ટોટલ હતા ને, ટોટલ બાર આરોપી હતા, બરાબર?
હા હા.
અમે પ્રેસ not બનાવીને એ પ્રેસ નોટમાં ઉપરનો પેરેગ્રાફ આવે ને, ડિટેલ લખીએ અમે બધું.
હમ. હમ હમ
એમાં ટોટલ બાર આરોપી છે. એમાં નીચે સિરીઝ લખવામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ આરોપીના નામ નંબર આવે છે ને, એમાં ભૂલથી એક નામ, એમાં એક આરોપી ઓછું લખાય છે.
હમ હમ. એક આરોપી શું સર?
બરાબર?
સોરી, અવાજ કપાયો.
એક આરોપીનું નામ એમાં મિસ થયું છે, એમાં રહી ગયેલું છે.
હા, એટલે ટોટલ બારમાંથી અગિયાર જ નામ આવ્યા છે એમાં પ્રેસ નોટમાં.
હા, એ પ્રેસ not એ નીચેના ભાગે, ઉપરની સેમ પેજમાં ઉપર તમે પેરેગ્રાફમાં જશો ને, એમાં પૂરા બાર નામ છે.
હમ.
એટલે એ પેલા અમારે કર્મચારીમાં ટાઈપ ટાઈપમાં મને ભૂલ થઈ, એટલે મેં સુધારેલી પ્રેસ not બનાવી, પણ હવે પાછું એમાં ગ્રુપમાં મૂકતા સારું નહીં લાગે એટલે નથી.
અમને જે જાણકારી મળી છે સાહેબ, હવે સાચું ખોટું તો અમે નથી સાબિત કરતા, પણ અમને જે જાણકારીમાં મળ્યું છે કે કોઈ એમ નામનો વ્યક્તિ, મુકદ્દર કે મુકદ્સદ કે એવું કોઈક નામ આવી રહ્યું છે અમારી.
ના ના ના, એ ખોટી વાત, એવું નથી, જરાય નહીં, એવું નહીં.
હમ હમ. બરાબર.
તમને જોઈતા હોય સુધારેલી પ્રેસ not તમને હું મોકલી દઈશ.
હા હાજી, મને આ નંબર પર.
બાકી જેટલા જેટલા દુકાનમાં હતા ને એ બધા અમે લઈ લીધા બધા.